જો તમે વસંત પંચમીના તહેવારમાં સરસ્વતી વંદના કંઈક અલગ રીતે જોવા માંગો છો ને, તો તમારે દિલ્હીની આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ. વસંત પંચમીનો તહેવાર આપણે બધા જાણીએ છીએ કે જ્યાં માં સરસ્વતીની પૂજા કરવામાં આવે છે અને બધા લોકો પીળા કલરનું બહુ જ મહત્વ માનવામાં આવે છે. પણ હું વાત કરવાનો છું દિલ્હીની એક એવી જગ્યા કે જ્યાં મુસ્લિમો પણ ચિસ્તિયા ઘરાનાના વસંત પંચમીનો તહેવાર ઉજવે છે. વસંત પંચમીના દિવસે તમે આ શેરીમાં જેને પણ જુઓ એ પીળા રંગમાં રંગાયેલા જોવા મળે. ગળામાં પીળો દુપટ્ટો હોય, માથા પર પીળી પાઘડી અને શરીર પર પણ માત્ર પીળા રંગના જ કપડાં જોવા મળે. હવે સાંજ પડે અને સાંજ પડે એટલે એ સમયે પહેલેથી જ વધારે ભીડ હોય છે અને તસ્સુ ભાર જગ્યા પણ બાકી નથી રહેતી. શ્વાસ પણ નહીં લઈ શકાતો એવી પરિસ્થિતિ તમને ત્યાં જોવા મળે છે. વાત કરી રહ્યો છું તમને નિઝામુદ્દીન ઓલિયાની. દિલ્હીમાં જે આ જગ્યા આવેલી છે અને એ જગ્યાએ દૂર દૂરથી મુરીદો છે અહીંયા આ ઉત્સવની ઉજવણી કરવા આવે છે અને એમની વચ્ચે હિન્દુ, મુસ્લિમ, શીખ અને ખ્રિસ્તી ધર્મના લોકો અહીં તમને જોવા મળે છે. ઇવન વિદેશીઓ પણ તમને જોવા મળે છે. એટલે વસંત પંચમીના તહેવારે જ્યારે અમીર ખુસરોની દરગાહ પર પીળી ચાદર જે ચડાવવામાં આવે છે, હઝરત નિઝામુદ્દીન ઓલિયાની આ દરગાહ જે સાતસો વર્ષથી પણ આ વસંત પંચમીનો તહેવાર છે એ આવી કંઈક રીતે જ ઉજવે છે. એ જેને નિહાળવા માટે દર વર્ષે ભીડ દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. વસંત પંચમીનો જે તહેવાર છે એ હઝરત નિઝામુદ્દીન ઓલિયાનો સૌથી પ્રિય તહેવાર મનાતો હતો. ચિશ્તિયા ઘરાનાના વસંત પંચમી ઉજવવાનો રિવાજ બારમી સદીથી શરૂ થયો હતો. આ પરંપરા ઓલિયાના નજીકના અનુયાયી અમીર ખુસરોએ શરૂ કરી હતી. એટલે વાત એવી હતી કે એક સમયે ખુસરો છે એ નિઝામુદ્દીન ઓલિયાને દુખી નતા જોઈ શકતા અને એમને ખુશ કરવા માટે પ્રથમ વખત આ તહેવારની ઉજવણી કરી હતી. અને આજે પણ જ્યારે પણ તમે વસંત પંચમીએ ત્યાં દરગાહ પર જશો ત્યારે આ માહોલ અનોખો જોવા મળે છે. અને હા, કદાચ તમને યાદ ના હોય તો કહી દઉં કે આ એ જ દરગાહ છે કે જ્યાં રોકસ્ટાર મૂવીમાં સોંગ જે છે કુન ફાયા કુન એ પણ કદાચ શૂટ થયું હતું.